વડોદરાના આકાશમાં આજે ફરી એક વખત ભારતીય વાયુસેનાની સૂર્ય કિરણ એરોબેટિક ટીમે પોતાના વિમાનો સાથે હેરત અંગે જ અવકાશી કરતબો દર્શાવીને વડોદરાના લોકોને રોમાંચિત કર્યા હતા બે વર્ષ બાદ આજે ફરી એક વખત સૂર્ય કિરણ ટીમનો એર દરજીપુરા એરફોર્સ સ્ટેશન ખાતે યોજાયો હતો કોરોનાના સમયને બાદ કરવામાં આવે તો વડોદરામાં સરેરાશ બે થી ત્રણ વર્ષે એક વખત સૂર્ય કિરણ ટીમ ધમાકેદાર એર માટે આવતી હોય છે પરંતુ આ વખતે એર નિહાળવા માટે અભૂતપૂર્વ જનમેદની ઉમટી પડી હતી ધરજીપુરા એરફોર્સ સ્ટેશનમાં આમંત્રિતોને જ એન્ટ્રી હતી પરંતુ તેની નજીકના પાંજરાપુરની બાજુના વિશાળ મેદાનમાં પણ લોકો એડસો નિહાળી શકે તે માટે પાર્કિંગ સાથે જગ્યા રખાઈ હતી અહીંયા હજારો લોકો જમા થયા હતા એટલું જ નહીં ગોલ્ડન ચોકડીથી આજવા ચોકડી સુધીના નેશનલ હાઈવે નંબર આઠ પર પણ લોકોએ ઊભા રહીને આ એરસો નિહાળ્યો હતો સૂર્યકિરણ ટીમના પાયલોટોએ પણ લોકોને નિરાશ કર્યા ન હતા નવ વિમાનોની ટીમે ડીએનએ બાઉટ સ્ક્વાયર ક્રોસ આલ્ફા ક્રોસ ઇન્વર્ટર બીક એડલ સ્પીડ જેવા અવકાશી લોકોના શ્વાસ કરી દીધા હતા લગભગ પચીસ મિનિટ સુધી ચાલેલા એડ પગલે વડોદરાનું આકાશ વિમાનોના અવાજથી ગાજતું ઘાસતું રહ્યું હતું લોકોની ભારે ભીડના કારણે એરસો પૂરો થયા બાદ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા आज हमारा सूर्य किरण का ट्राई कलर डिस्प्ले हुआ वडोदरा में एंड आशा करते हैं कि यह डिस्प्ले आपको पसंद आया होगा वडोदरा की ऑडियंस अमेजिंग थी एंड सबको आई होप ये डिस्प्ले अच्छा लगा एंड वी आर ईगरली वेटिंग कि हम दोबारा आए वडोदरा में और सेम शो परफॉर्म करें आप सब लोगों के इस तरह का रिस्पॉन्स रहा यहाँ पर नहीं बाहर भी इट वॉज एन अमेजिंग रेस्पॉन्स बहुत ही अच्छा रिस्पॉन्स रहा सबको ये शो पसंद आया होगा चौदह साल के बाद कहेंगे बरोडा के लिए बड़ोड़ा के लिए और हमारे लिए और पूरे देश के लिए एक बहुत ही प्राउड मोमेंट है जिस इस मोमेंट के जरिए सारे देशवासी एकजुट होके और देश के लिए एक कॉमन भावना और एक देश के लिए भावना अपने अंदर प्रकट कर सकते हैं क्या रहेगा सूर्य अब हम इसके बाद जामनगर जा रहे है आई होप आप सब लोग भी हमारा शो देखें जामनगर में भी थैंक यू एंड इसके बाद हम एयर इंडिया में परफॉर्म करेंगे जहाँ पर काफ़ी सारे जहाज होंगे काफ़ी सारे विमान होंगे वहाँ पर भी आत्मनिर्भरता के ऊपर काफ़ी सारे डिस्प्लेज और काफ़ी चीज़ें शोकेस होंगी तो काइंडली डू फॉलो एरो इंडिया एंड फॉलो सूर्य किरण ऑन अवर इंस्टाग्राम पेज थैंक यू थैंक यू सो मच